આજ રોજ શ્રી અબોટી બ્રહ્મ સમાજ ભરૂચ જિલ્લા દ્વારા સ્નેહ મિલન સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે એક રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આની સાથે જ સુરતથી પધારેલ આમંત્રિત મહેમાનોનું સ્વાગત પણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં મુખ્યત્વે ટ્રેડિશનલ રાસ ગરબા, નાના મોટા બાળકોની વિવિધ સ્પર્ધાઓ, નાટક તેમજ ડાન્સ પરફોર્મન્સ જેવા સુંદર કાર્યક્રમોનું આયોજન થયું હતું. જિલ્લામાં કુરિયરના વ્યવસાય સાથે જોડાયેલ શ્રી અબોટી બ્રહ્મ સમાજના ચાલીસ જેટલા પરિવારો ઓગણીસો ને અઠ્યાસીના વર્ષથી ભરૂચમાં વસવાટ કરે છે.
આઠ દસ બે હજાર ને ત્રેવીસ શ્રી અબોટી બ્રહ્મ સમાજ ભરૂચ જિલ્લા, જે અમારું સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવેલ હતું, એમાં ફર્સ્ટ રક્તદાન શિબિર હતી અને સુરતથી પધારેલ મહેમાનોનું સ્વાગત વિધિ હતી. ટ્રેડિશનલ રાસ ગરબા, છોકરાઓ, નાના બાળકોને કોમ્પિટિશનો રાખવામાં આવેલી હતી, ડાન્સ પરફોર્મન્સ હતું, નાટક હતું. આ બધું જે આજે અમે ઓગણીસો ને અઠ્યાસીથી અહીં વસવાટ કરીએ છીએ. પહેલાં એક ફેમિલી ઓગણીસો અઠ્યાસીથી આવેલું હતું. આજે અમારા ચાલીસ પરિવાર ખાલી ભરૂચની અંદર વસવાટ કરે છે. શ્રી અબોટી બ્રહ્મ સમાજ ભરૂચ, જૂના મેન વતન બધાનું પોરબંદર જિલ્લો, કુરિયર સર્વિસ સાથે સંકળાયેલા ટોટલ પરિવાર છે.